નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે દ્રાવ્યતા, એના ઉપર અસર કરતા પરિબળો, સાથે સાથે હેનરીનો નિયમ, આ બધી વસ્તુની આપણે ચર્ચા કરી. આજે આપણે રાઉલ્ટના નિયમની ચર્ચા કરવાની છે. તો રાઉલ્ટના નિયમની અંદર શું છે આપણે શરૂ કરીએ. લાસ્ટ લેક્ચરમાં આપણે બે પરિસ્થિતિ વિચારી હતી. એક એવી પરિસ્થિતિ કે જેમાં ઘન દ્રાવ્ય અને પ્રવાહીમય દ્રાવક છે. બીજી પરિસ્થિતિ એવી વિચારી હતી કે જેની અંદર વાયુમય દ્રાવ્ય છે અને દ્રાવક તરીકે પ્રવાહી છે. રાઉલ્ટના નિયમની અંદર આપણે ત્રીજી પરિસ્થિતિ વિચારીએ કે જેમાં બંને ઘટકો, દ્રાવ્ય અને દ્રાવક, બંને ઘટકો પ્રવાહી અવસ્થામાં હોય. દ્રાવ્ય અને દ્રાવકો જે છે પ્રવાહી અવસ્થામાં હોય. આ આપણું દ્રાવક છે, બરાબર? બીજા પાત્રની અંદર દ્રાવ્ય પદાર્થ લઈએ છીએ, એ પણ કેવો છે? પ્રવાહી છે. એ પણ કેવું છે? પ્રવાહી. આ દ્રાવ્ય જે છે એને આપણે આની અંદર એડ કરીએ, બરાબર? ચલો એડ કરશું એટલે આ દ્રાવક અને દ્રાવ્ય ભેગા થઈને દ્રાવણ બનાવશે, બરાબર? અને દ્રાવણની સપાટી અહીંયા પાત્રની અંદર ઊંચી જશે, એ આપણને ખ્યાલ છે, બરાબર? આ દ્રાવણ જે છે એ પાત્રની અંદર ભરેલું છે. હવે આ પાત્રને હું બંધ કરી દઉં છું, આ પાત્રને હું બંધ કરી દઉં છું અને આ બંને પ્રવાહી ઘટકો છે એને આપણે બાષ્પશીલ છે એવું વિચારીએ. બંને ઘટકો કેવા છે? તો કે બાષ્પશીલ. કેવા છે? બાષ્પશીલ. અને બાષ્પશીલ એટલે શું? તો કે જેની બાષ્પ બનતી હોય એવા પ્રવાહીઓ, બરાબર? જે સરળતાથી બાષ્પમાં રૂપાંતરિત થતા હોય એવા પ્રવાહીઓ એ બાષ્પશીલ કહેવામાં આવે. તો અહીંયા બે ઘટકો કેવા છે? બાષ્પશીલ ઘટકો છે એવું આપણે વિચારીએ તો આપણે સમજી શકીએ કે આ પાત્રની અંદર આ જે ખાલી જગ્યા છે એની અંદર શું ભરાયેલું શું ભરેલું હશે? તો કે આ બંને ઘટકોની બાષ્પ હશે. બંને ઘટકોની શું હશે? બાષ્પ હશે. તો એ બાષ્પને પણ આપણે દર્શાવીએ. ચલો, આ ખાલી જગ્યામાં બંને ઘટકોની બાષ્પ જે છે ભરેલી હશે, બરાબર છે? આ બાષ્પ કોની હશે? બંને ઘટકોની હશે, બરાબર છે? તો હવે આ બાષ્પ દ્વારા પાત્રની સપાટી ઉપર અને એકબીજાના જે અણુઓ છે એના વચ્ચે શું લાગતું હશે? દબાણ લાગતું હશે, બરાબર? કોના દ્વારા? બાષ્પ દ્વારા. તો બાષ્પ દ્વારા જે દબાણ લાગે એને કહેવાય બાષ્પ દબાણ, સરળ શબ્દોમાં આપણે કહીએ, બરાબર? બંને ઘટકોની બાષ્પ હશે અને એના દ્વારા વિવિધ સપાટીઓ ઉપર દબાણ લાગતું હશે, એને આપણે કહીશું બાષ્પ દબાણ, બરાબર છે? ચલો હવે આપણે બંને ઘટકોને નંબર આપી દઈએ. આપણો જે દ્રાવ્ય પદાર્થ છે એને ઘટક એક કહીએ, દ્રાવક છે એને ઘટક બે કહીએ.
બરાબર? હવે અહીંયા જે છે બે ઘટકોની બાષ્પ છે, બંને દ્વારા જુદું જુદું બાષ્પ દબાણ લાગુ પડતું હશે. તો અહીંયા ઘટક એક જે છે એનું બાષ્પ દબાણ છે એને આપણે પી વન કહીએ, ઘટક એક નું બાષ્પ દબાણ. અહીંયા ઘટક બી નું બાષ્પ દબાણ પણ હશે તો એને આપણે પી ટુ કહીએ. બરાબર છે? હવે આપણે આવીએ રાઉલ્ટના નિયમ ઉપર. રાઉલ્ટનો નિયમ શું કહે છે કે ભાઈ ચોક્કસ તાપમાને ચોક્કસ તાપમાને જે ઘટકોનું જે બાષ્પ દબાણ છે, ઘટકોનું બાષ્પ દબાણ તેમાં રહેલા તેના મોલ અંશના સમપ્રમાણમાં હોય. ચલો, શું કીધું રાઉલ્ટે? કે ઘટકોનું બાષ્પ દબાણ તેના મોલ અંશના સમપ્રમાણમાં હોય. બસ એને આપણે ગાણિતિક સ્વરૂપે દર્શાવીએ. ચલો, ઘટક એક નું બાષ્પ દબાણ અહીંયા આપણે દર્શાવીએ ઘટક એક, અહીંયા દર્શાવીએ ઘટક બે. ચલો, ઘટક એક નું બાષ્પ દબાણ પી વન કીધું છે, એ કોના સમપ્રમાણમાં છે? તો કે એના મોલ અંશના સમપ્રમાણમાં, મતલબ કે એક્સ વન, બરાબર. ચલો, ઘટક બે માટે એનું બાષ્પ દબાણ કોના સમપ્રમાણમાં? તો કે એના મોલ અંશના સમપ્રમાણ, બરાબર છે. અહીંયા આપણે જે ચલાંક છે ને દૂર કરવું છે તો શું મૂકવું પડે? તો કે અચળાંક મૂકવું પડે. અચળાંક તરીકે આપણે મૂકીએ P one naught into X one. આ જગ્યાએ આપણે બરાબર લખીએ તો શું થશે? અચળાંક મૂકવું પડે P two naught into X two, બરાબર. અહીંયા પી વન not અને પી ટુ not શું છે? તો પી વન not એ શુદ્ધ ઘટક એકનું બાષ્પ દબાણ છે. શું છે? બાષ્પ દબાણ. કોનું છે? શુદ્ધ ઘટક એક. તો પ્રશ્ન થાય, આપણે જ છે ઘટક એકનું બાષ્પ દબાણ? આપણે જ ના, બંને વસ્તુ જુદી છે. આ પી વન શું છે? તો કે આ દ્રાવણની અંદર બે પદાર્થો મિક્સ છે, બંને મિશ્ર થયેલા છે ત્યારે એનું બાષ્પ દબાણ. અને પી વન not શું છે? તો કે પી વન not ઘટક એક જ્યારે શુદ્ધ સ્વરૂપે હોય ત્યારે જે બાષ્પ દબાણ લાગુ પડતું હોય એ છે. એટલે બંને વસ્તુ જુદી છે. બસ અહીંયા પી ટુ not શું થશે? તો કે શુદ્ધ ઘટક શુદ્ધ ઘટક બે નું બાષ્પ દબાણ. શું થશે? શુદ્ધ ઘટક બે નું બાષ્પ દબાણ, બરાબર. હવે આગળ આપણે વધીએ ગાણિતિક સ્વરૂપને તારવવા માટે. તો એક ડાલ્ટન નામના ભાઈ, એના આંશિક દબાણનો નિયમ આપણે બધાને ખ્યાલ છે. શું ખ્યાલ છે? તો કે અહીંયા જે દ્રાવણ છે, બરાબર, આ દ્રાવણનું કુલ દબાણ કેટલું થાય? આ દ્રાવણ આપણે અહીંયા લીધું છે, કુલ દબાણ કેટલું થાય? તો કે અંદર બે ઘટકો છે, એ બે ઘટકોનું જે દબાણ છે એનો આપણે સરવાળો કરીએ તો કુલ દબાણ થાય, બરાબર. એનો આપણે સરવાળો કરીએ. ચલો, અહીંયા દ્રાવણનું કુલ દબાણ જેને હું પી ટોટલ વડે દર્શાવું, પી ટોટલ વડે દર્શાવવું. ચલો, પી ટોટલ, તો કે બે ઘટકોના જે બાષ્પ દબાણ છે બંનેનો આપણે સરવાળો કરીએ તો આપણે દ્રાવણનું કુલ દબાણ મળે. તો P one plus P two, બરાબર? તો પી વન અને પી ટુ બરાબર આપણે કિંમતો તારવી છે. ચલો મૂકી દઈએ આ સમીકરણની અંદર. પી વન બરાબર તો કે P one naught into X one plus P two naught into X two, બરાબર છે? ઓકે, આગળ આપણે વાત કરી સાંદ્રતાના એકમોની અંદર, બરાબર? ત્યારે આપણે વાત કરી હતી કે મોલ અંશ, દ્રાવણની અંદર જેટલા પણ ઘટકો છે બધા જ ઘટકોના મોલ અંશનો સરવાળો કેટલો થાય? એક થાય, બરાબર? જેટલા પણ ઘટકો હોય, એક, બે, ત્રણ, ચાર, દસ, વીસ, પંદર, બરાબર? તો બધા જ ઘટકોના મોલ અંશનો સરવાળો શું થાય? એક. અહીંયા કેટલા ઘટકો છે? બે. તો બંને ઘટકોના મોલ અંશ X one plus X two is equal to કેટલા થાય? વન થાય, બરાબર? આ જગ્યાએ મારે એક્સ વન ની કિંમત મૂકવી છે તો શું લખી શકું? એક્સ વન બરાબર વન માઇનસ એક્સ ટુ લખી શકું, બરાબર? આ જ કિંમત આપણે આ સમીકરણની અંદર મૂકીએ, શું થશે? તો કે પી વન not into શું થાય? વન માઇનસ એક્સ ટુ, બરાબર, plus P two naught into X two. ચલો, શું થશે? P one naught minus P one naught into X two plus P two naught into X two. આની અંદરથી એક્સ ટુ જે છે કોમન નીકળે, બરાબર? તો શું લખી શકાય? પી વન not આપણે પ્લસ એક્સ ટુ કોમન કાઢીએ તો શું લખાશે? અહીંયા માઇનસ પી વન not છે, બરાબર? તો અહીંયા સીધું આપણે લખી શકીએ P two naught minus P one naught, બરાબર? આ સમીકરણ મળ્યું કોનું? પી ટોટલ નું. પી ટોટલ નું સમીકરણ આપણને મળ્યું, બરાબર? હવે આ સમીકરણની અંદર આપણે જોઈએ, શું જોઈએ? તો કે પી ટોટલ એ કોની સાથે સંબંધ ધરાવે છે? ઘટક બે ના મોલ અંશ, ઘટક બે ના મોલ અંશ સાથે સંબંધ ધરાવે છે. ક્યારે? જ્યારે અહીંયા આપણે એક્સ વન ની કિંમત મૂકી. એવી જ રીતે અહીંયા એક્સ ટુ ની કિંમત પણ મૂકી શકીએ. અહીંયા શું લખાશે એક્સ ટુ ની બરાબર? તો કે એક્સ ટુ બરાબર one minus X one, one minus X one કિંમત મૂકીએ. તો એ પ્રમાણે જો અહીંયા કિંમત મૂકીએ છીએ તો એ ઘટક એક ના મોલ અંશ સાથે સંબંધ ધરાવે, બરાબર? અહીંયા શું આવી જશે? એક્સ વન, અહીંયા P one minus P two naught આવી જશે, બરાબર છે? તો ટૂંકમાં દ્રાવણનું જે કુલ દબાણ છે એ કોઈ પણ એક ઘટકના મોલ અંશ સાથે સંબંધ ધરાવે છે, આવું રાઉલ્ટ નામના ભાઈએ નક્કી કર્યું, બરાબર છે? શું તારણ કાઢ્યું છે એણે? તો કે જે દ્રાવણનું કુલ દબાણ છે એ કોઈ પણ ઘટક જે છે એના મોલ અંશ સાથે સીધો સંબંધ ધરાવે છે, બરાબર? હવે આ સીધો સંબંધ એટલે શું? તો કે જેમ જેમ મોલ અંશ વધતા જાય, જેમ જેમ મોલ અંશ વધતા જાય તેમ તેમ દ્રાવણનું બાષ્પ દબાણ પણ વધતું જશે, બરાબર? આને આપણે એક સરસ મજાના આલેખ દ્વારા સમજીએ.
આલેખ દોરું છું, બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશનો આલેખ. બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશનો આલેખ. તો આપણે વાય અક્ષ ઉપર બાષ્પ દબાણ લેશું, બાષ્પ દબાણ, અને એક્સ અક્ષ ઉપર મોલ અંશ લઈએ, બરાબર? એક્સ અક્ષ ઉપર મોલ અંશ જે છે આપણે લઈએ છીએ. આ જગ્યાએ અહીંયા આપણે બે ઘટકોનો વિચાર કરશું. આ સ્થાને ઘટક એક નો વિચાર કરશું અને આ બાજુ ઘટક બે નો વિચાર કરશું. ઘટક બે, આ જે છે ઘટક બે માટે વિચારશું અને આ બાજુનો જે વિસ્તાર છે એને આપણે ઘટક એક માટે વિચારશું. ચલો, હવે આપણે એક પાત્ર લીધું છે જેની અંદર માત્ર ઘટક એક જ છે, બરાબર છે? તો ઘટક એક છે ત્યારે એનું બાષ્પ દબાણ કેટલું હોય? તો કે પી વન not. કેટલું હોય? પી વન not, કારણ કે શુદ્ધ ઘટક છે. તો અહીંયા આપણે આ જે બાષ્પ દબાણ છે, આપણે વાય અક્ષ ઉપર શું લીધું છે? બાષ્પ દબાણ. તો ત્યારે એ જે દબાણ હશે શુદ્ધ ઘટકનું જ હશે, કારણ કે પાત્રની અંદર એક જ ઘટક છે. તો શુદ્ધ ઘટકનું બાષ્પ દબાણ, ત્યારે મોલ અંશ કેટલા હશે? એક્સ વન બરાબર એક, બરાબર? મોલ અંશ, કારણ કે પાત્રની અંદર પોતે એક જ ઘટક છે. ચલો, એવી જ રીતે ઘટક બે માટે વિચારીએ, બરાબર? તો ઘટક બે જ્યારે પાત્રની અંદર એક જ હોય ત્યારે એનું જે બાષ્પ દબાણ છે એ શુદ્ધ ઘટકનું કહેવાય, તો એ પી ટુ not કહેવાશે. ત્યારે એના મોલ અંશ એક્સ ટુ બરાબર કેટલા હોય? એક, બરાબર? ચલો, હવે અહીંયા આગળ આપણે આવીએ. ચલો, એક પાત્ર છે જેની અંદર એક જ ઘટક છે, ઘટક એક. એની અંદર હવે ધીમે ધીમે ઘટક બે એડ કરતા જવાનું છે. ધીમે ધીમે ઘટક બે જે છે એડ કરતા જઈએ તો શું થશે? આ ઘટક એકના મોલ અંશ ઘટતા જાય, ઘટક એકના મોલ અંશ ઘટતા જાય અને મોલ અંશ ઘટે, મોલ અંશ ઘટે તો બાષ્પ દબાણ છે એ પણ ઘટતું જાય. ચલો, ધીમે ધીમે કરી આ બાજુ જે છે હવે મોલ અંશનો ઘટાડો આપણે સમજીએ. અહીંયાથી આ બાજુ જે છે એક્સ વન બરાબર ઝીરો કહીએ, બરાબર? હવે ધીમે ધીમે શરૂઆતમાં એક્સ ટુ જે છે હતું ને, એક્સ ટુ એટલે જો ઘટક બે છે એના મોલ અંશ અહીંયા એક્સ ટુ જે છે ઝીરો હતા. હવે ધીમે ધીમે એડ કરતા જઈએ છીએ ઘટક બે, એટલે શું થશે? તો કે આનું બાષ્પ દબાણ જે છે ધીમે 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 કરી અને ઘટતું જશે. આનું જે બાષ્પ દબાણ છે એ ઘટતું જશે, બરાબર છે? શા માટે? તો કે મોલ અંશ ઘટે. અને આગળ આપણે સમીકરણ પ્રમાણે સમજ્યા કે સીધું આખું દ્રાવણનું જે દબાણ છે, બાષ્પ દબાણ છે, કોની સાથે સંબંધ ધરાવે છે? તો કે મોલ અંશ સાથે. ચલો, આ જે રચના મળી એ આપણે ઘટક એક નું બાષ્પ દબાણ થશે દ્રાવણની અંદર, બરાબર? શુદ્ધ ઘટકનું પી વન not. ચલો, એવી જ રીતે અહીંયા બીજા ઘટક માટે વિચારીએ. હવે એવું વિચારીએ કે ઘટક પાત્રની અંદર ઘટક બે જ ભરેલું છે, તો ત્યારે એ ઘટકનું બાષ્પ દબાણ કંઈક હશે, એને આપણે શુદ્ધ ઘટકનું બાષ્પ દબાણ કહીશું. ત્યારે એના મોલ અંશ કેટલા હોય? તો કે એક. હવે એ પાત્રની અંદર ધીમે ધીમે ઘટક એક ઉમેરતા જઈએ તો શું થશે? ઘટક એક આપણે ઉમેરતા જશું તો એના જે મોલ અંશ છે એ ઘટતા જશે. એના મોલ અંશ શું થશે? સાપેક્ષ પ્રમાણે ઘટતા જશે. તો જેમ જેમ મોલ અંશ ઘટે તેમ તેમ એનું બાષ્પ દબાણ પણ ઘટતું જાય, એનું બાષ્પ દબાણ પણ ઘટતું જશે. તો આ જે રેખા મળે છે આપણી ઘટક બે ની, ઘટક બે નું જે છે બાષ્પ દબાણ થશે, બરાબર? હવે પ્રશ્ન એ ઊભો થશે કે અહીંયા આપણે વાય અક્ષ ઉપર જે શુદ્ધ ઘટક એક નું બાષ્પ દબાણ છે થોડુંક નીચું દર્શાવ્યું, ઓછું દર્શાવ્યું, અહીંયા ઘટક બે નું બાષ્પ દબાણ થોડુંક વધારે દર્શાવ્યું છે. એનો મતલબ એવું છે કે ઘટક એક કરતા ઘટક બે વધારે બાષ્પશીલ છે. ઘટક એક કરતા ઘટક બે જે છે વધારે બાષ્પશીલ છે. મતલબ કે શુદ્ધ ઘટક પી વન not નું બાષ્પ દબાણ, શુદ્ધ ઘટક એક નું બાષ્પ દબાણ એ ઘટક બે ના બાષ્પ દબાણ કરતા ઓછું છે, કારણ કે આ વધુ બાષ્પશીલ છે, વધારે બાષ્પ બને અને વધારે બાષ્પ બને તો દબાણ જે છે વધુ લાગે. ઓકે, આ રીતનો આલેખ જે છે જોવા મળે. અને આ જે રેખા મળશે અહીંયા, આ જે રેખા મળશે આપણી મળશે પી ટોટલ, બરાબર? પી ટોટલ જેને આપણે P one plus P two વડે દર્શાવીએ છીએ. તો આવી રીતે રાઉલ્ટ નામના ભાઈએ આ આલેખ દ્વારા એનો નિયમ જે છે સમજાવેલો છે. આ રાઉલ્ટના નિયમ ઉપરથી દાખલા જે છે ચાર માર્ક્સની અંદર પૂછાતા હોય છે. એની અંદર ખાસ કોયડો જે છે આના ઉપરથી એ ખૂબ જ આઈએમપી છે, બરાબર? બીજું, આ રાઉલ્ટના નિયમની અંદર આગળ આપણે જોયું કે આપણને જે બાષ્પ દબાણ મળે છે એ દ્રાવણની અંદર મળે છે, પરંતુ જે આપણે જોયું હતું ને કે દ્રાવણ અહીંયા બંધ પાત્ર છે, આ પ્રવાહીમય અવસ્થા છે, અહીંયા ઉપર બાષ્પ બનેલી હતી, બરાબર? તો આ બાષ્પ બનેલી છે એ બાષ્પની અંદર દ્રાવ કોઈ પણ ઘટકના મોલ અંશ કેટલા છે, આ બાષ્પની અંદર કોઈ પણ ઘટકના મોલ અંશ કેટલા છે એ શોધવું છે. તો એના માટે પણ અલગથી સૂત્ર જે છે રાઉલ્ટ નામના ભાઈએ આપેલો છે, તો એ આપણે જોઈએ, બરાબર? આ ઘટકની બાષ્પની અંદર ઘટકના મોલ અંશ આપણે શોધવા છે બાષ્પ અવસ્થામાં, નહીં કે પ્રવાહી અવસ્થામાં. પ્રવાહી અવસ્થામાં તો આપણે જાણીએ, બરાબર? પરંતુ બાષ્પ અવસ્થામાં મોલ અંશ કેટલા છે એ શોધવા છે. તો એના માટેનું સૂત્ર આપણે જોઈએ. P one is equal to Y one into P total.
અને P two is equal to Y two into P total, બરાબર? અહીંયા Y one અને Y two એ શું છે? ઘટક એક અને ઘટક બે ના બાષ્પ કલામાં મોલ અંશ દર્શાવે છે. તો આપણે દ્રાવણનું કુલ દબાણ જાણતા હોઈએ, ઘટક એક નું બાષ્પ દબાણ જાણતા હોઈએ, તો આપણે બાષ્પ અવસ્થામાં એના કેટલા મોલ અંશ છે એ આપણે શોધી શકીએ અને આના ઉપરથી દાખલા જે છે પૂછાતા હોય છે. ચલો, આના ઉપરથી એક કોયડો છે, આપણે જોઈએ. અહીંયા એનસીઈઆરટી નો એક કોયડો આપેલો છે. શું કીધું છે કોયડામાં? ક્લોરોફોર્મ એનું બાષ્પ દબાણ આપેલું છે બસો એમએમએચજી, ડાયક્લોરોમિથેન એનું બાષ્પ દબાણ આપેલું છે ચારસો પંદર એમએમએચજી. બે પ્રશ્નો પૂછેલા છે. શું છે પહેલા પ્રશ્નની અંદર? તો કે પચીસ પોઈન્ટ પાંચ ગ્રામ ડાયક્લો ક્લોરોફોર્મ જે છે ચાલીસ ગ્રામ ડાયક્લોરોમિથેન સાથે મિશ્ર કરીને દ્રાવણ બનાવેલું છે, એ દ્રાવણનું બાષ્પ દબાણ ગણવાનું છે. શું ગણવાનું? દ્રાવણનું બાષ્પ દબાણ એટલે આપણું પી ટોટલ, બરાબર? અને બીજું કીધું છે બાષ્પ કલામાં મોલ અંશ, જે છેલ્લે આપણે સમીકરણ જોયું P one is equal to Y one into P total. બસ એ સમીકરણનો ઉપયોગ કરી બાષ્પ કલાની અંદર ક્લોરોફોર્મ અને ડાયક્લોરોમિથેનના મોલ અંશ ગણવાના છે. ચલો, પહેલા પહેલા પ્રશ્નની વાત કરીએ. ચલો, શું શોધવાનું છે? પી ટોટલ શોધવાનો છે. તો પી ટોટલ શોધવા માટે આપણે જે રાઉલ્ટનું સમીકરણ તારવ્યું છે, શું છે? P total is equal to P one naught, બરાબર, plus X two into P two naught minus P one naught. આ સમીકરણ આપણે તારવ્યું છે. તો આ સમીકરણની અંદર આપણી પાસે પી વન not છે, પી ટુ not છે, બરાબર? આ બધી વેલ્યુ છે. એક્સ ટુ નથી, મતલબ કે મોલ અંશ નથી આપણી પાસે. તો પહેલા મોલ અંશ શોધવા પડે. ચલો, મોલ અંશ શોધવા છે તો મોલ અંશનું સૂત્ર આપણે જાણીએ છીએ, ઘટકના મોલ છેદમાં કુલ મોલ, બરાબર? તો પ્રત્યેક ઘટકના મોલ શોધવા પડે અને મોલ શોધવા માટે વજનની જરૂરિયાત રહે, તો વજન આપણને દીધું છે, બરાબર છે? આણ્વીય દર આપણે શોધી શકીએ. ચલો, આપણે પહેલા પ્રત્યેક ઘટકના મોલ શોધીએ, એના પછી મોલ અંશ શોધીએ. ચલો, અહીંયા ઘટક એક, અહીંયા ઘટક બે માટે. ચલો, ઘટક એક એને આપણે ક્લોરોફોર્મ છે ને ઘટક એક કહી દઈએ. ચલો, એના મોલ શોધવા છે તો મોલને આપણે એન કહીએ. એન કોનું? તો કે ક્લોરોફોર્મનું વજન છેદમાં આણ્વીય દર, વજન છેદમાં આણ્વીય દર. ક્લોરોફોર્મનું વજન કેટલું છે? પચીસ પોઈન્ટ પાંચ ગ્રામ. કેટલું છે? પચીસ પોઈન્ટ પાંચ ગ્રામ. અને ક્લોરોફોર્મ છે તો ક્લોરોફોર્મનું આણ્વીય દર કેટલું થાય? તો કે એકસો ને ઓગણીસ પોઈન્ટ પાંચ, એકસો ને ઓગણીસ પોઈન્ટ પાંચ આપણે શોધી શકીએ, બરાબર? કાર્બન, હાઇડ્રોજન એનું આપણે જાણીએ છીએ, ક્લોરીનનું પણ પાંત્રીસ પોઈન્ટ પાંચ એ પણ આપણે જાણીએ છીએ પરમાણુ દર. બંનેનું હવે બધા જ સરવાળો કરીએ એટલે આપણે ક્લોરોફોર્મનું આણ્વીય દળ મળે. તો અહીંયા આપણે ક્લોરોફોર્મના જે મોલ મળશે એ કેટલા મળશે? તો કે ઝીરો પોઈન્ટ બસો ને તેર. કેટલા મળશે? ઝીરો પોઈન્ટ બસો ને તેર. એવી જ રીતે ઘટક બે ના મોલ શોધી શકીએ. ઘટક બે તરીકે કોણ છે? તો કે ડાયક્લોરોમિથેન. કોણ છે? ડાયક્લોરોમિથેન. ચલો શોધવા છે, વજન આપેલું છે, કેટલું આપેલું છે? ચાલીસ ગ્રામ. છેદમાં આણ્વીય દળ, ડાયક્લોરોમિથેન નું આણ્વીય દળ છે પંચ્યાસી ગ્રામ. કેટલું છે? પંચ્યાસી ગ્રામ. તો આ બંનેનું આપણે સાદુરૂપ આપીએ તો ઝીરો પોઈન્ટ સડતાલીસ આપણને ડાયક્લોરોમિથેન ના મોલ મળશે. બરાબર? મોલ અંશ શોધવા છે, મોલ અંશ શોધવા છે તો પહેલા તો શું જોઈશે આપણે? સૂત્ર જોઈએ મોલ અંશ શોધવા માટે. તો ઘટકના મોલ છે તેમાં કુલ મોલ. ચલો ઘટક આ એક માટે શોધીએ, એક્સ વન કહીએ આપણે એને. તો ઘટકના મોલ કેટલા મળ્યા? તો કે ઝીરો પોઈન્ટ બસો તેર, બરાબર? છેદમાં કુલ મોલ તો કે ઝીરો પોઈન્ટ બસો તેર વત્તા ઝીરો પોઈન્ટ સુડતાલીસ, બરાબર? અહીંયા ઘટક એક તરીકે કોણ છે? ક્લોરોફોર્મ છે, બરાબર? એ ભૂલાય નહીં. ચલો ક્લોરોફોર્મ આનું સાદુરૂપ આપીએ એટલે આપણને મળશે ઝીરો પોઈન્ટ ત્રણસો ને બાર. આના મોલ અંશ મળશે ઝીરો પોઈન્ટ ત્રણસો ને બાર. એવી જ રીતે ઘટક બે ના મોલ અંશ શોધવા છે તો આપણે શું કરી શકીએ? એક માંથી આને બાદ કરી દો, બરાબર છે? ઘટક બે ના આપણે મોલ શોધવા છે, ઘટક બે તરીકે આપણું છે ડાયક્લોરોમિથેન, એના મોલ અંશ શોધવા છે તો આને એક માંથી બાદ કરી દો, શું થશે? ઝીરો પોઈન્ટ ત્રણસો બાર, વન માઇનસ ઝીરો પોઈન્ટ ત્રણસો ને બાર, એટલે આપણને મોલ અંશ મળશે ઝીરો પોઈન્ટ છસો અઠ્યાસી, ઝીરો પોઈન્ટ છસો ને અઠ્યાસી ડાયક્લોરોમિથેન ના મોલ અંશ મળે. તો અહીંયા હવે ડાયક્લોરોમિથેન ના મોલ અંશ મળી ગયા, ક્લોરોફોર્મ ના મોલ અંશ મળી ગયા. આ સૂત્રની અંદર કિંમત જ મૂકવાની છે, બરાબર? આ સૂત્રની અંદર કિંમત જ મૂકવાની છે. ચલો હવે કિંમત મૂકીએ. પી ટોટલ શોધવાનું છે. ચલો હવે પી વન not છે, અહીંયા ઘટક એક તરીકે જો ક્લોરોફોર્મ ગણ્યું હોય તો એ ક્લોરોફોર્મ નું બાષ્પ દબાણ જે આપેલું છે એની આપણે કિંમત મૂકવી પડે. ચલો શું આવશે કિંમત? P one naught is equal to બસો, બરાબર, વત્તા ઘટક બે નું બાષ્પ દબાણ. ઘટક બે તરીકે જો ડાયક્લોરોમિથેન ને ગણ્યું તો એના મોલ અંશ આવે ઝીરો પોઈન્ટ છસો ને અઠ્યાસી, બરાબર. P two naught minus P one naught, તો પી ટુ not મતલબ ડાયક્લોરોમિથેન, એમાંથી ક્લોરોફોર્મ નું જે બાષ્પ દબાણ છે એને બાદ કરવાનું થશે. કેટલું છે? ચારસો પંદર માઇનસ બસો, બરાબર. આનું આપણે જ્યારે સાદુરૂપ આપશું ત્યારે આપણને મળશે કંઈક ત્રણસો સુડતાલીસ પોઈન્ટ નવ. એટલે આપણને પી ટોટલ, પહેલો પ્રશ્ન આપણો અહીંયા પૂરો થાય.
પહેલો પ્રશ્ન આપણો અહીંયા પૂરો થાય. પી ટોટલ પચીસ પોઈન્ટ પાંચ ગ્રામ ક્લોરોફોર્મ, ચાલીસ ગ્રામ ડાયક્લોરોમિથેન, એનું જે મિશ્ર કરી દ્રાવણ બનાવેલું છે એ દ્રાવણનું કુલ દબાણ ત્રણસો સુડતાલીસ પોઈન્ટ નવ મીમી એચજી જેટલું હશે. બરાબર છે? અહીંયા આપણો પહેલો પ્રશ્ન પૂરો થાય. બીજો પ્રશ્ન શું છે? બાષ્પ કલામાં મોલ અંશ ગણવાના છે. તો બાષ્પ કલામાં મોલ અંશ શોધવા માટે સૂત્ર આપણે જાણીએ છીએ P one is equal to Y one into P total. P one into P one is equal to Y one into P total. તો આની અંદર P total આપણને વેલ્યુ મળી, વાય વન શોધવાના છે. પી વન આપણી પાસે નથી, આપણી પાસે છે શુદ્ધ ઘટકનું બાષ્પ દબાણ, પી વન છે નહીં. તો આને શોધવા માટે શું કરવું? તો કે પી વન બરાબર આપણે સૂત્ર જાણીએ છીએ શું? P one naught into X one, બરાબર? એવી જ રીતે ઘટક બે માટે પણ શોધી શકીએ, P two is equal to P two naught into X two. P one naught, P one શું છે? તો કે ઘટક એક આપણો છે ક્લોરોફોર્મ, બરાબર? તો એ ક્લોરોફોર્મ નું બાષ્પ દબાણ છે એને શોધવું છે, તો અહીંયા પી વન not ની વેલ્યુ આપણી પાસે છે બસો ઇન્ટુ X one, X one ની વેલ્યુ છે આપણી પાસે ઝીરો પોઈન્ટ ત્રણસો ને બાર, ઝીરો પોઈન્ટ ત્રણસો ને બાર, બરાબર? આનું આપણે સાદુરૂપ આપીએ તો વેલ્યુ મળશે બાસઠ પોઈન્ટ ચાર મીમી એચજી. એવી જ રીતે પી ટુ પણ શોધી શકીએ. પી ટુ નો મતલબ ડાયક્લોરોમિથેન નું બાષ્પ દબાણ કેટલું છે? ચારસો પંદર ગુણ્યા એક્સ ટુ આપણને મળ્યા ઝીરો પોઈન્ટ છસો ને અઠ્યાસી. આનું આપણે સાદું રૂપ આપીએ તો બસો ને પંચ્યાસી પોઈન્ટ પાંચ જેવું કંઈક મળશે, બરાબર? બસ આ પી વન અને પી ટુ ની જે વેલ્યુ મળી એના ઉપરથી આપણે બાષ્પ કલામાં મોલ અંશ શોધવાના છે. તો અહીંયા વાય વન ને આપણે કરતા કરીએ, Y one is equal to શું લખી શકાય? તો અહીંયા પી ટોટલ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, તો પી વન ભાગ્યા પી ટોટલ, બરાબર? પી વન ની વેલ્યુ આપણી પાસે મળી બાસઠ પોઈન્ટ ચાર, બાસઠ પોઈન્ટ ચાર ભાગ્યા પી ટોટલ આપણને મળ્યા ત્રણસો સુડતાલીસ પોઈન્ટ નવ, ત્રણસો સુડતાલીસ પોઈન્ટ નવ, બરાબર? આનું આપણે સાદુરૂપ આપીએ તો આપણને કંઈક વેલ્યુ મળશે ઝીરો પોઈન્ટ અઢાર સમથિંગ, બરાબર? આ ઘટક એક એટલે કે ક્લોરોફોર્મના બાષ્પ કલામાં મોલ અંશ મળ્યા છે.
હવે ઘટક બે એના બાષ્પ કલામાં મોલ અંશ શોધવા છે, તો આને એક માંથી બાદ કરી દો, અથવા તો આ રીતે આપણે વેલ્યુ મૂકી શકીએ પી ટુ છેદમાં પી ટોટલ. તો પી ટુ આપણને મળ્યા કેટલા? બસો પંચ્યાસી પોઈન્ટ પાંચ છેદમાં પી ટોટલ મળ્યા ત્રણસો સુડતાલીસ પોઈન્ટ નવ. આનું સાદુરૂપ આપશો એટલે સીધું આપણને વેલ્યુ મળશે ઝીરો પોઈન્ટ અઠ્યાસી, બરાબર? તો આ રીતે બાષ્પ કલાની અંદર મોલ અંશ આપણે શોધી શકીએ. અહીંયા આપણો બીજો પ્રશ્ન પૂરો થાય. ખૂબ જ અગત્યનો દાખલો છે. થોડી ઘણી કદાચ રકમ ફરાવીને પૂછી શકે, પણ એના ચાન્સ બહુ ઓછા છે, બરાબર? ફરીથી આપણે જોઈએ શું શું આપેલું છે. તો શુદ્ધ ઘટકના બાષ્પ દબાણ આપેલા છે, ક્લોરોફોર્મ અને ડાયક્લોરોમિથેન બસો મીમી એચજી અને ચારસો પંદર મીમી એચજી. પૂછ્યું શું છે? તો કે પચીસ પોઈન્ટ પાંચ ગ્રામ ક્લોરોફોર્મ અને ચાલીસ ગ્રામ ડાયક્લોરોમિથેન ને મિશ્ર કરી દ્રાવણ બનાવેલું છે. દ્રાવણનું કુલ દબાણ પૂછ્યું છે, દ્રાવણનું દબાણ પૂછ્યું છે એટલે પી ટોટલ શોધવું પડે ને પી ટોટલ શોધવા માટેનું સમીકરણ છે જેની અંદર આપણને મોલ અંશની જરૂરિયાત રહેશે. તો એમાં બધા જ એટલે કે આપણા બંને ઘટકો છે એના મોલ અંશ શોધ્યા. કઈ રીતે? પેલા મોલ શોધ્યા અને એના ઉપરથી મોલ અંશ, બરાબર? એવી જ રીતે ઘટક બે ની અંદર પણ પેલા મોલ અને પછી મોલ અંશ જે છે આપણે શોધવા પડે. બસ આ વેલ્યુ આપણે આની અંદર મૂકીએ એટલે આપણને સીધું પી ટોટલ મળે. પછી પૂછ્યું છે બાષ્પ કલામાં મોલ અંશ. તો બાષ્પ કલામાં મોલ અંશ શોધવા માટેનું સૂત્ર P one is equal to Y one into P total. આની અંદર આપણી પાસે પી વન નથી, તો એ શોધવા માટે P one is equal to P one naught into X one, આ સૂત્ર આપણે જાણીએ છીએ. આની અંદર વેલ્યુ મૂકીએ એટલે પી વન એટલે કે ઘટક એક નું બાષ્પ દબાણ મળે. એવી જ રીતે પી ટુ ઘટક બે માટે પણ શોધી શકીએ. એના ઉપરથી બાષ્પ કલામાં મોલ અંશ આપણે શોધી શકીએ, બરાબર? તો રાઉલ્ટનો નિયમ અને એના ઉપરથી જે કોયડાઓ છે એ પૂછાતા હોય છે, એટલે આના માટેની ખાસ પ્રેક્ટિસ કરવી પડે. તો આજે આટલું રાખીએ, ફરીથી આગળ નેક્સ્ટ ટોપિક સાથે ટૂંક જ સમયમાં મળશું. ત્યાં સુધી બધાને નમસ્કાર.